વલસાડમાં એક તબીબ દંપતી દ્વારા પર્યાવરણને નુકસાન કર્યા વિના જૂના લાકડાને કાતમારને રિયુઝ કરી પોતાનું એક અનોખું ઘર ઊભું કરવામાં આવ્યું છે. તબીબ દંપતીનું આ ઘર પર્યાવરણ સાથે સંકળાયેલું બનાવવામાં આવ્યું છે, જેને કારણે અહીંયા અલગ અલગ પક્ષીઓ પણ આવે છે. સાથે આ તબીબ દંપતી દ્વારા પક્ષીઓ માટે પણ રહી શકે તે માટે તબીબ દંપતી દ્વારા પર્યાવરણ બચાવવા માટે બે હજારથી વધુ વૃક્ષોને રોપવામાં આવ્યા છે. સમગ્ર વિશ્વભર ગ્લોબલ વોર્મિંગના કારણે ચિંતિત છે, ત્યારે પર્યાવરણને બચાવવા માટે લોકો અનેક પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે, સાથે વૃક્ષો વાવી રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લામાં એક એવું ઘર બનાવવામાં આવ્યું છે જ્યાં એક પણ વૃક્ષ કાપવામાં આવ્યું નથી. સાથે જૂના કાટમાળના લાકડાનો પુનઃ ઉપયોગ કરી પોતાનું ઘર બનાવવામાં આવ્યું છે. વલસાડ તાલુકાના ફલધરા ગામ ખાતે રહેતા અને સેવાભાવી આદિવાસી તબીબ દંપતી દ્વારા પર્યાવરણ અને પક્ષી પ્રેમ તથા માતૃભૂમિ પ્રત્યેની લાગણી ઉજાગર કરતું પોતાનું ઘર બનાવ્યું છે. પર્યાવરણની સાથે મકાનની ફરતે દિવાલમાં અબોલ પક્ષીઓના આશ્રય સ્થાન એવા પક્ષીમાળા, પક્ષીઓની તરસ છીપાવવા આંગણામાં પાણીનો કુંડ, પતંગિયા, પક્ષીઓને આકર્ષકતા ફળ અને ફૂલ ઝાડોનું વાવેતર તેમજ દેશી બિયારણના વેલાવાળી જૈવિક શાકભાજી અને વડાપ્રધાનના સંકલ્પને સાકાર કરતા ત્રણ બોરમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ થકી નવું ઘર પર્યાવરણને અનુરૂપ અને પ્રાકૃતિક નજીક લઈ જતું બનાવવામાં આવ્યું છે. ત્યારે વલસાડ તાલુકાના ફલધરા ગામના વતની અને ધરમપુરની શ્રી સાઈનાથ હોસ્પિટલના પેથોલોજિસ્ટ ડોક્ટર હેમંત પટેલ સેવા તથા વતન પ્રેમને શહેરના સ્થાને પોતાના ગામમાં એક પણ વૃક્ષ કાપ્યા વિના સાત હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ઘરમાં માત્ર કાટમાળના લાકડાનો રીયુઝ કરીને એક અનોખી પહેલ કરી છે. એક પણ વૃક્ષ નવા ઘર માટે કાપ્યું નથી. સામે તેમણે અને તેમની પત્ની ડોક્ટર નીતલ પટેલે ફલધારા ગામમાં જ રહેતા જેટલું લાકડું વપરાયું એટલા જ વૃક્ષ વાવ્યા છે અને ઉછેર પણ કરી રહ્યા છે. તબીબ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી ચાલીસથી સાઠ વર્ષ જૂના મકાનના લાકડા મેળવી ઘર બનાવાયું છે. સાથે ઘરની દિવાલમાં દસ પક્ષીના માળા બનાવવાની સાથે સ્લેબ નહીં કરી નળિયા પ્રકારનું આયોજન કરી રહ્યા છે. પોતાના નવનિર્મિત ઇકો ફ્રેન્ડલી ઘર બનાવવાનો પ્રયાસ કર્યો છે. ઘરના નિર્માણમાં કુદરતી હવા ઉજાસ પૂરતા પ્રમાણમાં તેમજ એસીનો ઉપયોગ ઓછો થાય એનું વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. સૂર્યના પ્રથમ કિરણનું આગમન, ઘરમાં આવતી પવનની દિશા, બહારથી ગરમ અને અંદરથી ઠંડી રાખતી કેવિટી વોલ તેમજ હવાની અવરજવર માટે ક્રોસ વેન્ટિલેશન, પ્રકાશ અને હવાને ધ્યાનમાં રાખી વેધર પ્રોટેક્શન અને પક્ષીઓ માટે કમળ સાથે પાણીનો નાનો કુંડ બનાવ્યો છે. સાથે ત્રણ બોર અને કુંડમાં વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પણ બનાવી છે. મકાન નિર્માણમાં પુનઃ વપરાયેલા જૂન લાકડા જેટલા જ વૃક્ષ ફલધારા ગામમાં વાવીને ઉછેરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી તબિયતમ પટેલ દ્વારા બે હજાર જેટલા વૃક્ષો વાવ્યા છે અને તેનું જતન કરવામાં આવી રહ્યું છે. તબિયત દંપતીના પર્યાવરણ પ્રેમને દર્શાવતું આ ઘર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
આપણે જે ઘર બનાવ્યું છે તો એ ઘર માટે દરેક લાકડું આપણે જૂનો કાટમાળ, જે ખાસ કરીને સોનગઢ અને સુથારપાડા જેવા ગામોમાં પચાસ સાઠ વર્ષ જૂના ઘરોનો કાટમાળનો લાકડાનો ઉપયોગ કર્યો છે, એટલે કે આપણે રિસાયકલ કર્યું છે. મનુષ્ય માટે ઘર જેટલું મહત્ત્વનું છે એ જ રીતે પક્ષીઓ, બીજા કીટકો એ પણ જીવનમાં એટલા જ જરૂરી છે. અને એના માટે આપણે પક્ષી માટે ખાસ કરીને ચકલી, ચકલીની સંખ્યા અત્યારે ઘટી જાય છે, તો એના માટે આપણે ખાસ પ્રકારના દિવાલમાં એના રહેઠાણનું આયોજન કર્યું છે. અને એની સાથે સાથે મેના કાબર માટે પણ અલગ પ્રકારના રહેઠાણની વ્યવસ્થા કરી છે. અને એની સાથે બીજા પતંગિયા, કીટકો એના માટે પણ અલગ અલગ પ્રકારના છોડોનું વાવેતર કર્યું છે, જેથી કરીને એમના માટે આશ્રય માટે, આહાર માટે એ પ્રમાણે આયોજન કર્યું છે, રોપાણ કર્યું છે. સાથે સાથે બધાને જ પીવાનું પાણી મળી રહે એના માટે આપણે એક પાણીના કુંડનું આયોજન કર્યું છે. આપણા પ્રધાનમંત્રી મોદીજીના અને પાટીલ સાહેબ જળશક્તિ મંત્રી એમનો જે ખાસ આયોજન માટે જે લોકોને નિર્દેશ કરે છે, પ્લાનિંગ કરે છે, તો એ હેતુથી આપણે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, વરસાદી પાણીનું ટોટલી આપણે સો સો ટકા પાણી આપણે જળ સંચય થાય એ હેતુથી આપણે બોરમાં એને વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ડેવલપ કરી છે.
આજથી પાંચ વર્ષ પહેલાં અમને આ વિચાર આવ્યો હતો, જે ટાઈમે કોરોના કાળ હતો અને આ કોરોના કાળ દરમિયાન આપણે અનુભવી જ ચૂક્યા છે કે પર્યાવરણની જાળવણી કરવી કેટલું જ મહત્ત્વનું છે અને એ પર્યાવરણની જાળવણી, આપણા પૃથ્વી અને જીવન માટે પર્યાવરણની જાળવણી કરવી ખૂબ જ જરૂરી છે. અને એ હેતુથી જ અમે એક પણ ઝાડને કાપ્યા વગર આ ઘરનું નિર્માણ કર્યું છે. અને સાથે સાથે કદાચ પર્યાવરણને જાણીએ અજાણીએ અમે નુકસાન પહોંચાડ્યું હોય તો એ જ હેતુથી બે હજાર જેટલાથી પણ વધારે અમે નાના ઝાડોનું વાવેતર કર્યું છે કે જેના પર પક્ષીઓ, કીટકો કે અલગ અલગ જાતના પતંગિયાઓ આકર્ષાઈ શકે અને એ રીતે અમે આ પર્યાવરણની જાળવણી કરવાનો એક પ્રયત્ન કર્યો છે કે જે અમારા માટે ખૂબ જ ગર્વનો અનુભવ છે. હું એક આદિવાસી જ દીકરી છું અને આદિવાસીઓ માટે પર્યાવરણનું જતન કરવું ખૂબ જ મહત્ત્વનું છે અને એ જ બધી બાબતોને ધ્યાનમાં લઈને અમે આ ઘરનું નિર્માણ કર્યું છે અને પર્યાવરણની જાળવણી કરવાનો પ્રયત્ન.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.